નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો તમારી ધોરણ દસની પરીક્ષા અગિયાર માર્ચના રોજ શરૂ થવાની છે. તો સૌથી પહેલાં તો તમને બેસ્ટ ઓફ લક કે તમે તમારા પેપરમાં બેસ્ટ પરફોર્મન્સ કરો તેવી મારા તરફથી શુભેચ્છા. પણ પેપર દેવા જતાં પહેલાં તમે તમારી જીવનની અંદર પહેલી વાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો, તો તમને ઘણા બધા પ્રશ્ન થતા હોય. જેમ બે હજાર અઢારની અંદર મેં એક્ઝામ આપી હતી ધોરણ દસની, ત્યારે મને પણ ઘણા બધા પ્રશ્ન થતા ત્યાં જઈને તકલીફ પડી હતી. તો કેવા પ્રશ્ન હતા કે કે તમને પેપર વાંચન માટે કેટલો સમય આપે, લખવા માટે કેટલો સમય આપે, પછી તમે સપ્લિમેન્ટરી છે કઈ રીતની ભરવાની હોય છે, પછી બારકોડ સ્ટીકર કઈ રીતનું લગાડવાનું, પછી ખાખી સ્ટીકર કઈ રીતનું લગાડવાનું, પછી સપ્લિમેન્ટરી કુલ કેટલા પેજની હોય છે, પછી તમને કુલ સપ્લિમેન્ટરી કેટલી મેક્સિમમ આપી શકે જે તમારે પૂરી થઈ જાય. પછી પછી મિત્રો તમને એવો પણ એક પ્રશ્ન થતો હોય કે આપણને માનો પેપર લખતા લખતા કોઈ પાણીની તરસ લાગી તો તમે તો બોટલ લઈ જતા હોય છે, અથવા ન લઈ ગયા હોય તો તમને બહાર પાણી પીવા જવા દે, અથવા તમને બાથરૂમ લાગી હોય તો શું તમને જવા દે છે. પછી પછી તમે પેપર દેવા જાઓ ત્યારે તમને શું શું વસ્તુ સાથે લઈ જવા દે, કઈ રીતનો પેનનું દઈ જવા દે, પેડ, કંપાસ, આ તે જે પણ વસ્તુ હોય, કેલ્ક્યુલેટર, શું શું વસ્તુ સાથે લઈ જવા દે, એવો પ્રશ્ન થતો હોય છે. પછી માની લો તમે પેપર લખો છો અને તમને વિચાર આવ્યો કે મને તો સેક્શન ડી આવડે છે, તો હું સેક્શન ડી પહેલાં લખું તો ચાલે કે ન ચાલે? તો તમને કીધું છે ઘણા બધાએ શિક્ષકોએ કે આ આપણે આવી રીતનું લખી શકો છો. પછી તમને એમાં એમ પણ કીધું છે સેક્શન ડીનો મને ચોથો પ્રશ્ન પહેલાં આવડે છે, તો હું હબદીન ટાઈમ ન બગડે એટલા માટે એ લખી નાખું, તો શું એ લખવું જોઈએ કે ન લખવું જોઈએ? મારી પર્સનલી સલાહ શું છે, કારણ કે પછી મને બધી ખબર પડી, મેં ધોરણ દસની એક્ઝામ આપી દીધી ને પછી મેં બધું જેવી ભૂલો કરી હતી એ પછી મને ખબર પડી. તો આવી સામાન્ય ભૂલો હું તમને કહીશ કે કેવી રીતની કરવી જોઈએ કે ન કરવી જોઈએ, શું તમારે કરવું જોઈએ, શું શું ધ્યાન રાખવું જોઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. તમારા જેટલા પણ ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો હોય એના વિડીયો શેર કરજો. હું તમને સપ્લિમેન્ટરી કઈ રીતની ભરવી એ પણ શીખવાડીશ, શું શું તમારે ધ્યાન રાખવાનું છે, ક્યાં ક્યાં લખવાનું છે ને બધું હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલી વાત મિત્રો, તમે પરીક્ષા દેવા જાઓ તો તમારે વસ્તુ સાથે શું શું લઈ જવાની. તો તમારે મિત્રો બેથી ત્રણ બોલ પેન, એક બ્લેક બોલ પેન જે તમારે હેડિંગ માટે જે રીતે તમારે આપવું, એક બ્લેક બોલ પેન અને બે તમારે બ્લુ બોલ પેન, એટલું જ લઈ જવાનું છે. લાટ બધી બોલ પેન નથી લીધા, નહીંતર શું થશે મિત્રો, તમે ખોટે ખોટી પડી રહ્યા ને એ કંઈ તમને નીડ્યા કરશે. એની કરતાં બે બોલ પેનો લઈ જજો અને એક બ્લુ, ત્રણ કુલ બોલ પેન, એક સિસ પેન, એક સેકલબર અને એક તમે શું કહેવાય છે એવું લાગે તો હંસો લેવો હોય તો લઈ લો, એની પણ જરૂર નહીં પડે એટલી બધી, કારણ કે તમારે એક સિસ પેન એક વખત તમે અણી કાઢી લીધી હોય તો એ ખૂટી ન જાય. પછી તમારે સાથે સાથે પેડ, પેડ કેવું લઈ જવા દે? તો મિત્રો પેડ પારદર્શક હોય છે, સફેદ હોય છે, એવું લઈ જવા દે છે, બાકી બીજું નહીં લઈ જવા દે. તમને જે લાકડાનું, પ્લાસ્ટિકનું જે અલગ અલગ આવે છે એ નહીં લઈ જવા દે, પારદર્શક આરપાર દેખાતું એવું જ લઈ જવા દે છે. અને ખાસ તમે એમાં જોઈ લેજો કંઈ લખેલું નથી, કે નહીંતર તમે ન લખ્યું હોય ને પછી કદાચ તમારા તમે આ જ્યારે શાળામાં ભણતા હોય ત્યારે તમે કંઈક હળી કરી નાખીને કંઈક લખેલું હોય ને એ વાહેથી તકલીફ પડે. એની કરતાં તમારે છે ને મિત્રો જો તમે ન લઈ જાઓ તો સારું પડશે, તો તમારે ત્યાં કંઈ જરૂર નહીં પડે, ત્યાં બેન્ચીસો આપેલી છે એની ઉપર તમે લખી શકશો, કારણ કે પુરવણી તમને સારી અઠ્યાવીસ પેજની આપેલી હોય છે. હવે તમે એટલી વસ્તુ તમે સાથે લઈ જવા દેશે, બાકી બીજું તમને કાંઈ નહીં લઈ જવા દે, કંપાસ પણ નહીં લઈ જવા દે, અલગ શાળામાં અલગ અલગ હોય, પરંતુ નોંધ લઈ જવા દે, એ તમને પાછો કઢાવી નાખશે. પછી તમને ઘડિયાળ પહેરવા દેશે, જે સાદી ઘડિયાળ હોય એ જ પહેરવા દેશે. પછી તમે ખિસ્સામાં તમારું બધું ચેકિંગ થશે અને આ રીતનું થશે. બહુ કાંઈ અઘરી પ્રોસેસ ન હોય, તમને કહી દઉં બીવાની જરૂર નથી. તમે જે અહીંયા એક્ઝામ આપો છો ને એનાથી તો મિત્રો ત્યાં જશો ને હાવ સરળ હશે, ત્યાં કાંઈ ટેન્શન નહીં હોય. પછી તમને સુપરવાઇઝર આવશે, પછી તમને કહેશે કે ચાલો બધા રેડી થઈ જાઓ, તમારે તમારી જગ્યાએ સીટ નંબર ઉપર બેસી જવાનું છે. પછી તમને પેપર આપશે અને પેપર તમારે ખોલવાનું નથી. પછી એમ કહે કે હાલો પેપર ખોલી નાખો અને દસ મિનિટ વાંચો, તો તમારે દસ મિનિટ વાંચવાનું છે. પછી તમને સપ્લિમેન્ટરી આપશે બે વાગે, પછી તમારે સપ્લિમેન્ટરી ભરવાની છે. તો એ સપ્લિમેન્ટરી કઈ રીતની ભરવી, તો તમને એક નમૂનો જોવા મળશે કે આ રીતનું એક સપ્લિમેન્ટરી હોય છે હશે. તેમાં તમારો સીટ નંબર લખવાનો છે, પછી તમારે પેપર પેપર શેનું છે એ લખવાનું છે, પછી પેપરની ભાષા લખવાની છે, તારીખ લખવાની છે. ખાસ તમારે કેન્દ્ર ક્રમાંક એ તમને કહેશે કે આ અથવા બોર્ડ ઉપર લખેલો છે કે નવસો નવ્વાણું, નવસો એક્યાસી જે પણ છે એ કેન્દ્ર ક્રમાંક લખવાનો છે. ખાસ તમારે સીટ નંબર સાતસો લખવાનો છે. સીટ નંબર મિત્રો લખતા પછી ખાસ ધ્યાન રાખજો, શબ્દમાં અને અંકમાં બંનેમાં લખવાનો છે. તો શબ્દમાં એવું નહીં, માની લો તમારો સીટ નંબર છે સી બ્યાસી ચોવીસ અઠ્ઠાવીસ એમ માની લેવો છે, તો તમારે શું સીટ નંબર એવી રીતના લખવાનો છે, સી પછી બે અને આઠ બે એમ અંકમાં લખવાનો છે. એવું નથી લખવાનું કે આઠ લાખ આઠ હજાર બસો એવી રીતનો નથી લખવાનો, ખાસ આ ધ્યાન રાખજો. બે વસ્તુ લખવાની. પછી તમારો જે પણ તમને સપ્લિમેન્ટરી મળે છે એમાં એક પુરવણી નંબર લખેલો, એ તમારે તમારી હોલ ટિકિટ હોય છે ત્યાં લખી નાખવાનો છે અને તમારે ત્યાં તમને જે તમારા ખંડ નિરીક્ષક હશે એ તમને ત્યાં સાઇન કરી દેશે અને તમારે એક તમારી સાઇન કરવાની છે સીટ નંબરની નીચે, અને સાથે સાથે મિત્રો તમારે તમારા ખંડ નિરીક્ષકની પણ સાઇન કરાવવાની છે, એ તમને કરી દેશે. બધું જ કામ એનું કરવાનું હોય છે. એટલું થઈ જાય પછી તમને પેપર લખવાનું બેલ વાગશે કે હાલો પેપર લખવા મળો. તો એમસીક્યુ વિભાગ પહેલાં આવતા, તો હવે તો એ નથી આવતા, એટલે તમારે ડાયરેક્ટ પેપર લખવાની શરૂઆત કરવાની છે. જે રીતના લખતા હોય તમને મજા આવે એ રીતનું લખવાનું છે. અને પેપર લખતા લખતા તમે સાહેબ તમને એમ થયું કે હવે મને તો પાણી પીવાનું મન થયું, તો મિત્રો પાણી તો તમને ત્યાં આપશે તે પાણી ટૂંકમાં કે ત્યાં જે શાળા દ્વારા રાખેલા હશે ત્યાંથી તમને પાણી તો આપવામાં આવશે. પણ તમને બાથરૂમ લાગી હોય તો તમે ખંડ નિરીક્ષકને પૂછીને જઈ શકો છો, એવી કોઈ મનાઈ નથી હોતી. પણ આપણે માત્ર બાથરૂમના ઈરાદે જ જવાનું, બીજા કોઈ ઈરાદે નથી જવાનું. ખાલી બાથરૂમ લાગી હોય તો જઈ આવવાનું છે, એ જવા દે છે. પછી તમને પુરવણી ખૂટી જાય, માની કે પુરવણી અઠ્ઠાવીસ પેજની પુરવણી આવે તમને જોતી છે તો તમે સપ્લિમેન્ટરી માગી શકો છો, તમને અનલિમિટેડ સપ્લિમેન્ટરી આપશે તમારે જેટલી જોતી. પરંતુ આપણે જેટલી જોતી જરૂર પડતી તે વાપરવાની, બીજી નકામી ખોટી નહીં વાપરવાની, બગાડવાની નહીં. અને તમારે જેટલી જોવે એટલી માગશે, પછી તમને બે દોરા આપશે, તો તમારે જે પણ પેનની અણીથી એને વીંધું પાડીને દોરો બાંધ્યો જ્યારે તમારે લખવું. પરંતુ એ સપ્લિમેન્ટરી નવી આપે છે ત્યાં પણ તમારે શીટ નંબર, નામ ને સાઇન કરવાની જરૂરી છે, કારણ કે એ પેજ હોય છે એમાં પણ લખવાનું હોય છે ને એમાં પણ ખાખી સ્ટીકર લગાડવાનું છે. ખાખી સ્ટીકર એ છેલ્લા લગાડવાનું આવે છે. એટલું થઈ જાય, તમે પેપર લખતા જશો, તમારો ટાઈમ છે, તમને પછી વિચાર આવ્યો કે હવે મને તો પેપર લખવાનું શરૂ થઈ ગયું, મને સેક્શન ડી આવડે છે, તો એ લખવો જોઈએ કે ન લખવો જોઈએ પહેલાં. તો મિત્રો જુઓ, સેક્શન છે એ આખે આખો તમે આડાઅવળો કરી શકો, પરંતુ પ્રશ્ન પણ કરી શકો છો કે માનો કે સેક્શન ડી તમને પહેલાં આવડે છે, એમાં ચોથો પ્રશ્ન તમને પહેલાં આવડે કે આ ચાર માર્કનો છે, પ્રમેય છે અથવા રચના છે, જે આવતું હોય એ હું પહેલાં લખી નાખું. તો એમાં એવું થશે મિત્રો, તકલીફ એ શું પડશે ખબર છે કે જે તમારા પેપર તપાસવા જ્યારે પરીક્ષા દઈને ગયા તો પછી તમારા જે પેપર તપાસવા જાય અહીંથી શિક્ષકો, ત્યાં મિત્રો પેપર ધમધમાટી તપાસતા હોય, એને ઉધડું આપેલું હોય કે પાંચ રૂપિયાનું પેપર આ વિભાગ તમારે તપાસી નાખવાનો, બધા વિભાગ શિક્ષકો અલગ અલગ તપાસતા હોય આ પાંચ રૂપિયાનું, તો એને ગોતવામાં તકલીફ પડે. એક તો તમે સેક્શન ડી પહેલાં લખો, એમાં ચોથો પ્રશ્ન પહેલાં લખો, તો ત્યાં આવશે એને કંટાળો મિત્રો, એવું થાય છે જ તે થાય છે જ તે, એના કારણે તમારા માર્ક ખૂબ ઓછા છે. એવું નહીં કરવાનું. એની કરતાં તમને એમ લાગે કે મને સેક્શન ડી આવડે છે તો પહેલાં સેક્શન ડી મોટા અક્ષરે હેડિંગ મારીને બ્લેક પેનથી સેક્શન ડી, પછી એમ લાગે તમને ચોથો પ્રશ્ન આવડે છે તો તમારે ત્રણ ત્રણ પ્રશ્ન એમ લાગશે કે ત્રણ પાનામાં એક પ્રશ્ન હું લખી નાખીશ, ભલે જરીક વધે એનો પ્રોબ્લેમ નથી, પણ એ રીતની જગ્યા મૂકીને તમારે ક્રમમાં જ પ્રશ્ન લખવાનો, કોઈ દિવસ આડાવડા નહીં લખતા. હું તો એમ કહું છું સારા માર્ક લાવે ને બોર્ડની અંદર તો કોઈ દિવસ મિત્રો તમે સેક્શન આડાવડા ન કરતા, જેમ ક્રમ ટુ ક્રમ લખતા હતો, ન આવડે એની જગ્યા મૂકી દો પછી લખજો, પણ ક્રમ ટુ ક્રમ સેક્શન એ સેક્શન બી પ્રશ્ન ક્રમ ટુ ક્રમ લખજો એટલે તમારું પરફોર્મન્સ સારું રહેશે. કારણ કે સાહેબ જે આ શિક્ષક હોય છે એને કંટાળો ન હોય કે આંબલી આમ આંબલી આમ ફેરવામાં એ ગોટાળો થઈ જાય છે. એ ત્યારે જ્યારે પેપર તપાસે ને ત્યારે તમને કોઈક શિક્ષક હોય ને પૂછી લેજો કેવી રીતના પેપર તપાસતા હોય છે. એટલા માટે સેક્શન છે એ ક્રમમાં જ લખવાનું રાખજો. તમને કીધું હોય શિક્ષકે કે લખજો તો સારી વાત છે, પણ આ રીતનું છે પેપર તમારું આખું લખાઈ જાય પછી તમને ડેલ વાગે છે એટલે કે તો એટલી મિનિટ અડધી કલાકનો વાર છે, આ વાગશે, એ પ્રમાણે દસ મિનિટની વાર હોય પછી કહેશે કે તમારે દસ મિનિટની વાર છે, જેને સપ્લી જોતી લઈ લો, પછી બાંધીને તૈયાર રાખો, તો તમારે બધું તૈયાર કરી નાખવાનું, પછી લખવાની તૈયાર રાખવાનું. પછી તમને જે બારકોડ સ્ટીકર હોય છે એ ખુદ શિક્ષક જ લગાડી દે છે, જે ખંડ નિરીક્ષક એ તમારે લગાડવાનો નથી હોતો. પછી બારકોડ સ્ટીકરની અંદર એક તમારે કંઈક નંબર લખેલો હોય એ પણ તમારે ત્યાં સપ્લી તમારી જે ઉત્તર હોય ઓલું આપણે શું કહે છે હોલ ટિકિટ હોય છે એમાં લખવાનો હોય છે. પછી ખાખી સ્ટીકર હોય છે એ પણ મિત્રો તમને જો કદાચ ન લગાડી દે, એ લગાડી ખંડ નિરીક્ષક હોય લગાડી દે છે, પણ અથવા ન લગાડી દે તો એમાં એ ઉસળીને તમને એમ એરો મારેલો હોય છે, તો એ એરો કઈ રીતનો રાખવાનો એ રીતનું તમારે ચોંટાડી દેવાનું છે. પછી પાછું ઉસળશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખીને ચોંટાડવું, બહુ કાંઈ અઘરું નથી હોતું, સામાન્ય આમ ઉપરથી ચોંટાડીને પ્રેસ કરી દો એટલે ચોંટી જશે, એટલું થઈ જાય તમારું પેપર થઈ જશે પૂરું. પછી તમે માની લો કે તમારે વચ્ચે પેપર લખાઈ ગયું છે કે ભાઈ બે ત્રણ કલાકનો સમય છે ને મારે તો લખાઈ ગયું, તો તમને જવા દે, તો મિત્રો તમને જવા નહીં દે, તમને કહેશે કે બેસો, તો તમારે ના બેસો ને તમારે કોઈ સાથે વાર્તાલાપ નથી કરવો, કોઈ સાથે કાંઈ નહીં, તમે તમારું પેપર દેવા જાઓ છો, તમે તમારા પેપરમાં ધ્યાન રાખવાનું છે, કોઈને દેખાડવાનું નથી, કોઈને લમજો ને આવડતું એ લખવાનું, અને ન આવડે તો મિત્રો કાંઈ બાકી નહીં રાખવાનું, ગમે એ લખી નાખવાનું. ટૂંકમાં ગુજરાતી ભાષાનું પેપર છે તો ગુજરાતી ભાષામાં તમને જે પણ આવડતું હોય ને એ લખીને વહી આવવાનું, એટલે તમને કદાચ પાસિંગ માર્કમાં થોડા ઘટતા હોય તો એ પાસ કરી દે. શિક્ષક એવું કહેતા હોય છે કે થોડુંક કાંઈક લખેલું હોય તો અમે એને માર્ક આપી દેવું અને પાસ કરી દેવું, એટલું હોય છે, કાંઈ બહુ અઘરી હોતી નથી પરીક્ષા પદ્ધતિ. પરીક્ષા હતી એ બહાર વહી આવો અને તમારું પેપર રેડી થાય, તમને પેપર એ સાથે આપી દેશે, પછી તમારે બધી વસ્તુ આપી દેશે અને જે પણ લખ્યું છે એ તમે આપી દે. અને તમારે ખાસ જેટલી સપ્લિમેન્ટરી લીધી હોય એ પહેલાં પેજ ઉપર કેટલી સપ્લિમેન્ટરી લીધી, ત્રણ ચાર બે પાંચ, તો એક વત્તા ત્રણ બરાબર લખીને એટલી અમારી થાય છે એ કરીને એટલું લખવાનું ખાસ ભૂલતા નહીં. પછી તમે તમારી સપ્લિમેન્ટરી માંડીને હમાય બાંધો જેથી કરીને એ છૂટું ન પડી જાય. એટલી સામાન્ય વાત હોય છે ને આવી વાત મને નહોતી ખબર કે આ બધું હોય છે, બધું શિક્ષક કરી દે, અમુક આપણે કરવાનું હોય છે, પણ ખાસ સીટ નંબરને આ લખવામાં ભૂલ ન કરતા, કારણ કે પછી બીજી સપ્લિમેન્ટરી કે એવું કંઈક નથી આપતા. જ્યારે અમારે પચાસ માર્કની એમસીક્યુ વાળી આ પદ્ધતિ હતી ત્યારે કેમ કે એક વખત જ જેની આપણે ઓએમઆર શીટ આવે ને એક જ વખત આપે, એટલા માટે એવું કંઈક થતું.
તો એ ન થાય અને ભૂલ ન કરો તો સારી વાત છે. પણ એવું હવે આવતું નથી એમસીક્યુ વાળું, એટલે કાંઈ તમારે ટેન્શન બહુ છે એની. સીટ નંબર ખાસો લખજો અને તમારી સાઇન કરી નાખવાની, બસ એટલું જ હોય છે. બીજું તો બધું તમને ના શીખવાડશે જ તે, પણ આ તો શીખવાડે નહીં કદાચ તો તમે તમારી જાતે કરી શકો છો. બાકી ઉતાવળ નહીં કરવાની, શાંતિથી વાંચવાનું, પેપર લખવાનું અને પેપર ખૂબ બેસ્ટ જશે તમારે, એવો મારા તરફથી શુભેચ્છા.